જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. આજના વિડીયોમાં હું તમને જણાવવાનો છું કે તમારો વિડીયો કયા સમયે અપલોડ કરો તો તમારો વિડીયો વાયરલ જાય અને લોકો સુધી તમારો વિડીયો પહોંચે. તો ચાલો હવે જઈએ સીધી ટીવીની સ્ક્રીન ઉપર, તમને દેખાડીશ કે કઈ રીતે તમારો વિડીયો કયા સમયે અપલોડ કરવાનો છે. તો ચાલો જણાવી. તો સૌપ્રથમ આપણે જવાનું છે વાયટી સ્ટુડિયોમાં. વાયટી સ્ટુડિયોમાં જઈ આપણે ડેશબોર્ડ ખોલેલું હશે તો આપણે ડેશબોર્ડને નહીં, નીચે આપણે એનાલિટિક્સમાં જવાનું છે. અહીંયા એનાલિટિક્સ, ત્યાં આપણે એકવાર ક્લિક કરવાનું છે અને આવી રીતે કાંઈક તમારો શરૂ થઈ જશે. તો આ રીતે થઈ જશે. આપણે હવે જવાનું છે ઓડિયન્સમાં. ઓડિયન્સ પર ક્લિક કરશું. ઓડિયન્સ પર ક્લિક કરશો એટલે આ નીચે જશો એટલે આવો ચાર્ટ આવશે. ચાર્ટ ઉપર એકવાર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે આવો ચાર્ટ તમારી સામે આવી જશે. અને આ ચાર્ટ એક એવો ચાર્ટ છે ને જે તમારા વિડીયોને વાયરલ થવાની 110% આ વિડીયોને ચાર્ટથી તમારો વિડીયો વાયરલ જવાની શક્યતા રહે છે. આ તમને આખો ચાર્ટ સમજાવી દઉં. સૌપ્રથમ આ લખ્યું છે ફ્યુ વ્યૂઅર્સ, એટલે કે ઓછા વ્યૂઅર્સ આ ઘાટામાં ઓછામાં હશે. અહીંયા ઓછા વ્યૂ છે, જો બધા દેખાય છે તમને, આ બધે ઓછા વ્યૂવાળા ઓડિયન્સ છે. અને આ ઘાટા છે, કેમ કે મેની વ્યૂઅર્સ એટલે ઘાટું હોય. અને આ બધા ઘાટા વ્યૂઅર્સ છે. એટલે આપણે જોઈએ તો આ સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રવિ, આ એક અઠવાડિયાનો ચાર્ટ છે. અને આ રહ્યો આપણું ટાઈમિંગ. જેમ કે સોરી, મારી તબિયત અત્યારે ઠીક નથી તબિયત, તોય પણ વિડીયો બનાવું છું તમારી માટે. આ છે 12 વાગે, 1 2 3 4 5 6 7, 6 7 વાગે તમારા વ્યૂઅર્સ, 6 7 વાગે તમારા ઓડિયન્સ થોડો ઘણો ફોનનો ઉપયોગ કરવા માંડ્યો છે. જો અહીંથી ઉપયોગ થાય છે તે ઠેઠ અહીંયા સુધી. 8 વાગે તમારો વિડીયો વાયરલ થવાની શક્યતા છે. એમ કે 8 વાગે જો તમારો વિડીયો 8 વાગે, મેં ચાર્ટ દેખાડું, જો 8 વાગે તમારો વિડીયો ઘાટું છે ઓલામાં, તો 8 વાગે તમારો વિડીયો અપલોડ કરો તો વાયરલ થશે સોમવારે. અને આ તો મારો ચાર્ટ છે, બાકી તમારો ચાર્ટ એ અલગ આવે અને અન્ય યુટ્યુબરનો પણ ચાર્ટ અલગ આવે. જેથી કરીને અમારા ચાર્ટ પ્રમાણે તમારે વિડીયો અપલોડ કરવાના નથી, તમારા ચાર્ટ મુજબ કરવાના છે. તો આ રહ્યો સોમવાર, એટલે અહીંયા 12 વાગ્યેથી તે ઠેઠ 1 વાગ્યા સુધી, 1 2 3 વાગ્યા સુધી તમારા વ્યૂઅર્સ એટલા લાઈવ છે ને કે તમારો વિડીયો વાયરલ થવાની શક્યતા છે જ છે ને છે જ તે. કારણ કે 12 વાગ્યાથી 1 વાગ્યા સુધી બધા જ જે મોબાઈલ વ્યૂઅર્સ હોય તે ઓનલાઈન જ હોય છે. એટલે તમારો વિડીયો તમે 12થી 3ના ગાળામાં મૂકો તો પણ વાયરલ થશે. અને જો તમારો વિડીયો સાંજે મૂકવો હોય તો તમારો ટાઈમિંગ છે 7 8 6, 7, 8, આ ત્રણ છે, 6, 7, 8. અને સવારમાં મૂકો તો 12 1, 11 12 1. આ ટાઈમ તમારો એવો છે ને કે આમાં વ્યૂઅર્સને તમારો વિડીયો જોવો જ પડે, કારણ કે એની હાથમાં ફોન હોય છે આ સમયે. અને આ તો રહ્યું સોમવારનું. આ છે મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ ને રવિ. આ એક અઠવાડિયાનો ચાર્ટ છે અને અઠવાડિયા અઠવાડિયા પછી ફરી જાય છે. અને હા, આ આપણે ખાલી 28 દિવસનો જ હોય છે. 28 દિવસ પછી પાછો એક નવો ચાર્ટ આવે છે અને અઠવાડિયું પછી એમાં બહુ બધા ચેન્જીસ થાય છે 28 દિવસ પછી. એટલે આ ટાઈમ મુજબ તમારે તમારો વિડીયો અપલોડ કરવાનો છે. જો તમે આ ટાઈમ પ્રમાણે તમારો વિડીયો અપલોડ નહીં કરો, જો તમે વિડીયો અપલોડ કરશો 6-7 વાગે, આ જો આવ આછું છે, આછામાં તમારા વ્યૂ આવવાની શક્યતા છે જ નહીં, કારણ કે આછામાં કોઈ તમારો વિડીયો જોશે જ નહીં. એટલે તમે યાદ રાખો કે ઘાટું જ્યાં હોય, આ બધે જો ઘાટું જ છે, દેખાય, આ બધે બધે ઘાટું છે. ઘાટું હોય ને ત્યાં જ તમારે એ જ ટાઈમે તમારે અપલોડ કરવાનો છે વિડીયો તમારો. અને જ્યાં આછું હોય, જેમ કે આ 12થી તે 5-6 વાગ્યા સુધી જો કેટલું આછું છે, છે કે નહીં? આછામાં તમે આ વિડીયો અપલોડ કરશો એટલા સમયગાળામાં તમારો વિડીયો અપલોડ થશે નહીં જ તે, કારણ કે તે કોઈ વિડીયો જોવાનું જ નથી, કારણ કે તેમને હાથમાં ફોન હોય જ નહીં. 5થી 6ના ગાળામાં કોને હાથમાં ફોન હોય, કયો લ્યો મને. એટલે તમે તમારો વિડીયો આ ઘાટો છે, ઘાટો ભાગ હોય એમાં જ તમારે તમારો વિડીયો અપલોડ કરવાનો છે. મેં શીખવાડ્યું એમ પહેલાં તમારે એનાલિટિક્સમાં જઈને ઉપર ઓડિયન્સ આવે તેમાં જવાનું છે, પછી જ તમારે જે ચાર્ટ છે તે ખુલશે. અને જો તમે નવા વ્યુઅર્સ હોય તો આ ચાર્ટ તમારે 28 દિવસમાં ખુલી જશે. અને હવે તમારે આ રીતે તમે વિડીયો અપલોડ કરો તો આનો એક હું તમને એક દેખાડું, તમને પ્રૂફ દેખાડું. આ રીતે મેં ઘણા વિડીયો અપલોડ કર્યા છે. કોન્ટેક્ટમાં જશું આપણે, જો બધા જ વિડીયો ઉપર તમે વ્યૂઝ જુઓ, 274, 221, પછી 28, 61. આ જે 28, 61 છે ને તે મેં રેગ્યુલર ટાઈમે નથી અપલોડ કર્યો, આ અન્ય ટાઈમે કરી નાખ્યો, જેમ કે 5થી 7ના ગાળામાં. આ ટાઈમે મેં વિડીયો અપલોડ કર્યો તો જુઓ 28, 61 વ્યૂ. બાકી તમે જુઓ 2000 વ્યૂઝ, 400 વ્યૂઝ, 100 વ્યૂઝ. અને શરૂઆતમાં આવા વ્યૂ આવે ને તો તમારે સમજી જ જવાનું કે તમારું હાલી જાય છે માર્કેટમાં. એટલે તમારે ટાઈમ પ્રમાણે વિડીયો અપલોડ કરવાના છે. તમે જોઈ શકો 1000 વ્યૂ. પછી તો ઘણા આમાં વિડીયો અપલોડ કર્યા. શોર્ટ્સમાં આપણે જઈએ, જો શોર્ટ્સમાં પણ આ વિડીયો મેં અન્ય સમયે અપલોડ કર્યો, જ્યારે આછું હોય ત્યારે. જો 5 વ્યૂ, આમાં ઉપર 80 90 વ્યૂઝ, બાકી જો 400 વ્યૂઝ, 800 વ્યૂઝ, 4000 વ્યૂઝ, પછી હજી ઉપર કરીએ એટલે 500 વ્યૂઝ, 500 વ્યૂઝ, 500 વ્યૂઝ, 300 વ્યૂઝ, 400 વ્યૂઝ, 400, 400, 455, 700 વ્યૂઝ, 400, આમ જો 6000 વ્યૂ. બોલો, આટલી તમારે 6000 વ્યૂઝ આવી જાય છે. તમે તમારો વિડીયો સાચા ટાઈમે અપલોડ કરો તો 6000 વ્યૂઝ પણ તમારા આવી શકે છે. નીચે જોઈએ હજી, જો 400 વ્યૂઝ, 500 વ્યૂઝ. પછી જો આ બધા મેં અન્ય ટાઈમે અપલોડ કર્યા હતા. જો તમે એના વ્યૂઝ જુઓ, આ પાછો મેં રેગ્યુલર ટાઈમે અપલોડ કર્યો હતો. આ બધા જુઓ અન્ય ટાઈમે, પાછા આ રેગ્યુલર 500, 500, પછી આ અન્ય ટાઈમે બધા, પછી આ 400, પછી 200. આવી રીતે મેં ઘણા પણ વિડીયો અપલોડ કર્યા છે. તે અન્ય બીજા ટાઈમે કર્યા છે અને અડધા મેં આ ટાઈમે કર્યા છે, રેગ્યુલર ટાઈમે. તમે વ્યૂઝ જુઓ ખાલી, છે કે નહીં વ્યૂઝ? આ રીતે તમે તમારો વિડીયો અપલોડ કરશો તો બાય ચાન્સ તમારો વિડીયો વાયરલ થવાની શક્યતા 110% છે. તો જો તમને વિડીયોમાંથી કંઈ પણ હેલ્પ મળી હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળવી એક નવા વિડીયો સાથે. તો જય માતાજી, જય દ્વારકાધીશ, મજા મારે.